મહિસાગર જિલ્લા ટ્રાફિક પોલીસની અનોખી પહેલ. દેશમાં થતાં વાહન અકસ્માતોમાં અનેક નિર્દોષ લોકોની જાનહાનિ થઈ રહેલ છે. આવા અકસ્માતોના બનાવોનો અભ્યાસ કરતા મોટાભાગના અકસ્માતો રોંગ સાઈડ ઓવરટેકિંગ અને ઓવરસ્પીડના કારણે બને છે અને રોંગ સાઈડ ઓવરટેકિંગનું મુખ્ય કારણ ઓવરટેકિંગની લાઈન એટલે કે ફર્સ્ટ લાઇનમાં ધીમી ગતિએ ચાલતા ભારે વાહનો હોય છે. ફર્સ્ટ લાઇનમાં ભારે વાહનો ચાલતા હોવાથી સ્પીડમાં ચાલતા નાના ફોર વ્હીલર વાહનચાલકો તેમના વાહન રોંગ સાઈડે ચલાવી ઓવરટેક કરે છે, જેના લીધે હિટ એન્ડ રનના અનેક બનાવો બનતા હોય છે. જેમાં મહિસાગર જિલ્લા traffic police sub inspector Shri S.B. Zala અને પોલીસ સ્ટાફ દ્વારા હિટ એન્ડ રનના બનાવો અટકાવવા માટે એક નવતર મુહિમ હાથ ધરી લુણાવાડા- મોડાસા સ્ટેટ હાઇવે ઉપર ઓવરટેકિંગ લેન પર ચાલતા ભારે વાહનોના ચાલકોને આ બાબતે વિગતવાર સમજ કરી ટ્રાફિકના નિયમોનું પાલન કરવા સમજ કરવામાં આવેલ હતું. ઓવરટેકિંગ લેન પર ચાલતા વાહનચાલકોને ફક્ત એક વખત દંડ કરીને સંતોષ માનવાના બદલે તેમને નિયમોની સાચી સમજ આપવામાં આવતા વાહનચાલકોએ પણ ખુશી વ્યક્ત કરી ટ્રાફિક પોલીસનો આભાર વ્યક્ત કરી ભવિષ્યમાં આપેલ સૂચનાઓનું અચૂક પાલન કરશે તેવી બાંહેધરી આપેલ હતી. આમ મહિસાગર જિલ્લા ટ્રાફિક પોલીસ અકસ્માતોના બનાવો અટકાવવા માટે ચોક્કસ દિશામાં કટિબદ્ધ રીતે કામ કરતી જોવા મળેલ હતી.
આપના વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી ચેનલ the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.